કોઈ વાંધો નહીં, આયોજન થયું, પણ ક્યાંક ને ક્યાંક આજે સમાજને મને લગભગ 100થી 150 ફોન હશે કે આજે વિષય હતો દાંડિયા ક્લાસનો, દાંડિયા ક્લાસના દૂષણનો વિષય હતો. તો ધારાસભ્યએ જે કહેવાય પેલી ફાંકા ફોજદારી કરી ધારાસભ્યએ, મોરબીના ધારાસભ્યએ, કે 10-12 સીડી પકડીને એકને લીમડે બાંધીને માર્યો.
ક્યાંક ને ક્યાંક અમુક મિત્રો દ્વારા આ વિષયને બીજી દિશામાં ઢસડી જવાનો પ્રયત્ન થઈ ગયો છે. કુસ્તીના મેદાનો બીજા ઘણા બધા આવશે, રાજકારણ કરવાના મેદાનો ઘણા બધા સમય આવશે ઘણીવાર, પરંતુ કમસે કમ આ સભાને ને આ વિષયને તો બક્ષી દ્યો. દરેક જગ્યાએ રાજનીતિ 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 ના હોય. જ્યાં પણ સારું થાય ને ત્યાં ખરાબ કરવાવાળા પણ લોકો હોય. જેને સારું જોવું જ નથી, જેને આંખમાં કમળો જ છે એને પીળું જ દેખાવાનું છે.
ગરબા ક્લાસીસને દૂષણ ગણીને બંધ કરાવવા માટે મોરબીમાં પાટીદારોની જનસભા યોજાઈ હતી. Patidar જનક્રાંતિ નામે આ યોજાયેલી સભામાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો એકત્ર થયા હતા અને આ સભામાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે જે પણ ગરબા ક્લાસિસ ચાલે છે તેને બંધ કરવામાં આવે અને ગરબા ક્લાસીસમાં જે લોકો જાય છે તેને પાટીદાર દ્વારા જે ગરબાનું આયોજન કરવામાં આવે છે, પાટીદાર નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, તેને એન્ટ્રી નહીં મળે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ પાટીદાર જનસભાને લઈને પાટીદાર સમાજમાં હવે તકરારના સમાચાર સામે આવ્યા છે. જિલ્લા પંચાયતના સદસ્ય Ajay Loriyaએ આ સભાને લઈને સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે જે મુદ્દે આ સભા યોજાઈ હતી તે મુદ્દો સારો હતો, સાચો હતો. પાટીદાર સમાજના આગેવાનો, તમામ સંસ્થાના લોકો એક મંચ પર ભેગા થાય તે સારી વાત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સભામાં અમુક સિલેક્ટિવ માણસો જ હાજર હતા અને કેટલાક આગેવાનોની અવગણના કરવામાં આવી હોય તેવો Ajay Loriyaએ આરોપ લગાડ્યો છે. તેમણે ધારાસભ્ય Kanti Amrutiya પર પણ આડકતરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે આ સભા એ ગરબાના જે ગરબા ક્લાસિસ ચાલે છે તેને બંધ કરવા માટે આ સભા યોજાઈ હતી, પરંતુ ધારાસભ્ય Kanti Amrutiyaએ મોટા મોટા ફાંકા મારે છે, પોતાની વાતો કરતા હતા. તેમણે પોતાની વાતો કરવાની ક્યાં જરૂર હતી? આ ગરબાના ક્લાસિસ બંધ કરવા મામલે આ સભા હતી અને ધારાસભ્ય એ રાજનીતિક રોટલા શેકવા માટે નિવેદનબાજી કરી રહ્યા હતા તેવો તેમણે ગંભીર એ આરોપ લગાડ્યો છે. બીજી તરફ આ મામલે હવે પાટીદાર સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક અંદર અંદર એ જૂથબંધી સામે આવી છે. પહેલાં સાંભળીએ તેમનું નિવેદન.
કે જે આયોજન થયું, કોઈ વાંધો નહીં, આયોજન થયું, પણ ક્યાંક ને ક્યાંક આજે સમાજને મને લગભગ 100થી 150 ફોન હશે કે બીજા આગેવાનો કેમ નહોતા સમાજના. હું નામ આપું, Mohanbhai Kundariya, Brijeshbhai Merja, Lalitbhai Kagathara, Prakashbhai Varmora, Shri Parshottam Rupala સાહેબ, મૌલેશભાઈ ઉકાણી, જયરામભાઈ વાંસજડિયા, આને કેમ આમંત્રણ નહીં? વિનુભાઈ રૂપાલા, પછી યુવા નેતામાં જોવા જઈએ જિજ્ઞેશ કૈલા, નથુભાઈ કડીવાર, આ પાટીદાર સમાજના આગેવાનો જ છે ને, પાટીદાર સમાજના આગેવાનો જ છે. મગનભાઈ વડાવિયા અને ઘણા બધા પાટીદાર સમાજમાં આગેવાનો ઘણા બધા છે. તો માત્ર ને માત્ર કોની કોણ? ખરેખર વિષય સાચો હતો, દાંડિયા ક્લાસ બંધ કરાવવા જ જોઈએ, થવા જ જોઈએ. મિત્રોએ પણ નોંધ લીધી હશે કે આજે વિષય હતો દાંડિયા ક્લાસનો, દાંડિયા ક્લાસના દૂષણનો વિષય હતો. તો ધારાસભ્યએ જે કહેવાય પેલી ફાંકા ફોજદારી કરી ધારાસભ્યએ, મોરબીના ધારાસભ્યએ, કે 10-12 સીડી પકડીને એકને લીમડે બાંધીને માર્યો. અરે આ ઓપિનિયન, આવી ભાષા, અને હાલો કદાચ એ થયું તો તે દિવસે તમે પોલીસ ફરિયાદ કેમ ન કરી?
Ajay લોરિયાના નિવેદન બાદ પાટીદાર સમાજના આગેવાન મનોજ પનારાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે આ સભા યોજાઈ છે, બધા લોકો ખુશ છે, મોટાભાગના લોકો આ સભાને બિરદાવી રહ્યા છે. અન્ય સમાજમાં પણ આની ચર્ચા થઈ રહી છે કે પાટીદાર સમાજે જે પહેલ કરી છે તેની નોંધ અન્ય સમાજ પણ લઈ રહ્યો છે. આ દૂષણને ડામવાની જરૂર છે. ત્યારે પણ કેટલાક લોકોને એ કમળો થયો હોય તો પીળું જ દેખાય તેવું તેમણે પ્રહાર કર્યો હતો અને કહ્યું હતું કે રાજનીતિ કરવા માટે તમારી પાસે અન્ય ઘણા બધા મુદ્દા છે, અન્ય મુદ્દે રાજનીતિ કરો, આ મુદ્દે તમે રાજનીતિ કરવાનું રહેવા દો. અને ખાસ કરીને તેમણે કહ્યું હતું કે જ્યાર સુધી દીકરીના સુરક્ષાનો મામલો છે, દીકરીનો પ્રશ્ન છે, કમસે કમ આ મુદ્દે એ રાજનીતિ ન થવી જોઈએ. પરંતુ કેટલાક લોકો આ મુદ્દે રાજનીતિ કરી રહ્યા છે જે યોગ્ય નથી. તેમણે એમ પણ કહ્યું કે સ્ટેજ પરથી જેમણે રાજનીતિ કરી હોય કે સોશિયલ મીડિયા મારફત રાજનીતિ કરતા હોય કે મીડિયા મારફત જે રાજનીતિ કરે છે તેમને તેમણે સંભળાવ્યું છે કે તમે રાજનીતિ ના કરો અને આ મુદ્દો રાજનીતિ કરવાનો નથી. તમામ લોકો આ ઘટનાને આવકારી રહ્યા છે. આજે સભા મળી તેનાથી બધા લોકો ખુશ છે અને એક નવી પહેલ થવી જોઈએ, જે દૂષણો છે સમાજમાં તે દૂર થવા જોઈએ. ત્યારે આ મામલે મનોજ પનારાએ શું કર્યું તે પણ સાંભળીએ.
આ આખા આયોજનની અંદર સંસ્થાઓ સિવાય કોઈને પણ ટેલિફોનિક આમંત્રણ આપવામાં આવ્યું નહોતું. જેમને પણ દિલમાં દાતું હતું કે મારા સમાજનો આ પ્રસંગ છે, આ સભા છે, મારે જવું જોઈએ, એવા તમામ મિત્રો આગેવાનો આવ્યા હતા. અને જે મિત્રો નહોતા આવી શક્યા અને જેમના નામ સાથે વાત કરવામાં આવે છે તો એ મિત્રો પણ સમાજની સાથે જ હોય, એમાં કોઈ ચર્ચાનો વિષય નથી. મને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક અમુક મિત્રો દ્વારા આ વિષયને બીજી દિશામાં ઢસડી જવાનો પ્રયત્ન થઈ ગયો છે.
આ વિષય આપણી સમાજની બેન દીકરી સાથે સાથે ગુજરાતની બેન દીકરીનો પ્રશ્ન હતો. આ વિષય સમાજ જાગૃતિનો હતો. આ કોઈનો દાવ લઈ લેવાનો અને કોઈનો દાવ પાડી દેવાનો આ જનક્રાંતિ સભા નહોતી. એટલે જે લોકો આ જનક્રાંતિ સભાને બીજી દિશામાં લઈ જવા માગે છે ને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમારે કુસ્તીના મેદાનો બીજા ઘણા બધા આવશે, રાજકારણ કરવાના મેદાનો ઘણા બધા સમય આવશે ઘણીવાર, પરંતુ કમસે કમ આ સભાને ને આ વિષયને તો બક્ષી દ્યો. દરેક જગ્યાએ રાજનીતિ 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 ના હોય. જેને પણ કરી છે, જેને પણ સ્ટેજ ઉપરથી કરી છે એને પણ હું વિનંતી કરું છું, અને સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો રાજનીતિની વાતો કરે એને પણ કહું છું, અને મીડિયાના માધ્યમથી પણ જે લોકો રાજનીતિને આ સભા પૂરતી કરવાનું બંધ કરો. સમાજ આપણી પાસે ઘણી બધી અપેક્ષા રાખે છે. સારી વાત કરો ને કે આવડી મોટી સભા 48 કલાકમાં થઈ, જે વિષય સમગ્ર ગુજરાતને પીડા આપતો હતો એ વિષય ઉપર આપણે પહેલ કરી, મોરબીના પાટીદારોએ પહેલ કરી અને આપણા કારણે આખા ગુજરાત અને દેશમાં આ વિષયની નવેસરથી ચર્ચા થઈ કે આમાં શું સારું કરી શકાય, કેમ બેન દીકરીઓની સેફટી વધી શકે, કેમ આપણી દીકરીઓ વધુ સારી રીતે સુરક્ષિત રહી શકે, આ વિષયની ચર્ચા કરવી જોઈએ. નહીં કે આને કેમ ને ઓને કેમ. જ્યાં પણ સારું થાય ને ત્યાં ખરાબ કરવાવાળા પણ લોકો હોય. જેને સારું જોવું જ નથી, જેને આંખમાં કમળો જ છે એને પીળું જ દેખાવાનું છે. હું એમ કહું છું કે 99.99999999% લોકોએ આ સભાને વખાણી છે, વિષયને વખાણ્યો છે. ક્યાંક 0.1% રતન દુખિયા જેને કહી શકાય અથવા તો સારું જોઈ નથી શકતા એવા જે લોકો છે એ આમાંથી વાંકા ઘોકા કાઢ્યા રાખે છે. હું પ્રમાણિકતાથી કહું છું કે સિરામિક ઇન્ડસ્ટ્રીઝ હોય, એમના મોભીઓ હોય, વેપારી વર્ગ હોય, મોરબીના પાટીદાર આગેવાનો હોય, ત્રણેય પક્ષના લીડરો હોય અથવા તો સામાન્ય જે પાટીદારો માતા બહેનો છે, એ બધાએ આ સભાને બિન રાજકીય રીતે જોઈ છે અને બિન રાજકીય રીતે જ આ સભા હતી. બાકી પાણીમાંથી પોળા કાઢવાની જેની આદત જ છે એને તમે કેમ સમજાવી શકો? જેને સમજવું જ નથી એને તમે ક્યારેય ન સમજાવી શકો. હું ફરીને મીડિયાના માધ્યમથી કહું છું કે મહેરબાની કરી અને ક્યાંક તો છોડો તમારી રાજનીતિના મુદ્દાઓને. હું રાજનીતિ કરતો હતો, પરંતુ કરવાની જગ્યાએ કરવાની હોય, ન કરવાની જગ્યાએ આપણે ક્યારેય ન કરવાની જોઈએ. અને સમાજનું સ્ટેજ હતું, સમાજનો મુદ્દો હતો અને એ એવો સેન્સિટિવ મુદ્દો હતો બેન દીકરીનો. એ વિષયમાં કમસે કમ મને એમ લાગે છે કે કોઈએ પણ જેને સ્ટેજ ઉપરથી રાજનીતિ કરવાની કોશિશ કરી હોય ત્યાંથી લઈ અને સભા પૂર્ણ ત્યાં સુધી આજ સુધીમાં જે રાજકીય સ્ટેટમેન્ટો આપે છે, આવા તમામ મિત્રોને મારી વિનંતી છે કે મહેરબાની કરો, સમાજ તમારી પાસે સારી અપેક્ષા રાખે છે. તમારે રાજનીતિ કરવી હોય તો ઘણી બધી મુદ્દાઓ આવશે, ઘણી બધી ચૂંટણીઓ આવશે, ઘણા બધો સમય છે, તમ તારે કરો અને કરવી જ જોઈએ તંદુરસ્ત રાજનીતિ.
પણ કમસે કમ બેન દીકરીના મુદ્દા ઉપર આ પ્રકારની રાજનીતિ ન થવી જોઈએ, એનું મને દુઃખ છે.
તો Patidar સમાજની આજે સભા હતી, ગરબા ક્લાસિસ ચાલે છે, તેમાં નક્કી કરવામાં આવ્યું છે કે 3-3 4-4 મહિના સુધી આ ગરબા ક્લાસિસ ચલાવવાની શું જરૂર છે. આપણા વડવાઓ, આપણા દાદા દાદીઓ હતા, તેઓ તો ગરબી રમતા હતા, તેમને કોઈ એવી પ્રેક્ટિસની જરૂર નહોતી. અને જો પ્રેક્ટિસ કરવાની જ હોય, ગરબા તો બધા ગુજરાતીઓને આવડતા જ હોય છે, તેમ છતાં પણ એક અઠવાડિયામાં ગરબા શીખી શકાય છે. તેની માટે 3-3 4-4 મહિના એ ગરબા ક્લાસીસમાં જવું એ યોગ્ય નથી, કારણ કે ગરબા ક્લાસીસના નામે ઘણી બધી વસ્તુ થતી હોય છે અને નવરાત્રિ બાદ પણ ઘણા ખરાબ સમાચાર સામે આવતા હોય છે. તો આ બધા દૂષણો બંધ કરવા માટે યોજાયેલી સભા હતી. ઉદ્દેશ્ય ખૂબ સારો હતો, પરંતુ તે બાદ એ આંતરિક વિવાદ એ ખુલીને બહાર સામે આવ્યો છે. શરૂઆતમાં Ajay Loriyaએ પ્રેસ કોન્ફરન્સ કરીને આક્ષેપ કર્યા હતા અને આ સભામાં કેટલાક સિલેક્ટિવ લોકોને બોલાવવામાં આવ્યા હોય તેવી તેમણે વાત કરી હતી. ત્યારબાદ Patidar આગેવાન manoj panaraએ કહ્યું, તેમણે જવાબ આપતા કહ્યું કે તમે આ મામલે રાજનીતિ ન કરવી જોઈએ, આ સમાજની સભા હતી અને આ દૂષણ એ બધા સમાજમાં રહેલું છે, અન્ય સમાજે પણ પ્રેરણા મેળવવાની હોય ત્યારે આ મામલે રાજનીતિ કરવી યોગ્ય નથી. તો આ મામલે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.